દેશના પ્રથમ માનવ અવકાશ મિશન ગગનયાન માટે ચાર અવકાશ યાત્રીઓના નામ જાહેર કરવામાં આવ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આ ચાર નામની જાહેરાત કરી હતી. તેઓ મિશન ગગનયાન માટે તાલીમ લઈ રહ્યા હતા. તેમણે કહ્યું કે ગ્રુપ કેપ્ટન પ્રશાંત બાલકૃષ્ણ નાયર, અંગદ પ્રતાપ અને અજિત કૃષ્ણન અને વિંગ કમાન્ડર શુભાંશુ શુક્લા ગગનયાન મિશન માટે પસંદ કરવામાં આવેલ અવકાશયાત્રીઓ છે. મળતી માહિતી મુજબ પીએમએ ગગનયાન મિશન માટે પસંદ કરાયેલા ચાર અવકાશયાત્રીઓને અંતરિક્ષ યાત્રી પાંખો પણ આપી હતી. તેમણે કહ્યું, આ ચાર એવી શક્તિઓ છે જેમાં દેશના એક પોઈન્ટ ચાર અબજ લોકોની ભાવનાઓ સમાયેલી છે. તેમણે કહ્યું, ચાલીસ વર્ષ પછી એક ભારતીય અંતરિક્ષમાં જવા તૈયાર છે અને આ વખતે કાઉન્ટડાઉન, સમય અને રોકેટ પણ અમારું છે. વડાપ્રધાને કહ્યું કે તેમને ગર્વ અને આનંદ છે કે ગગનયાન માનવ અવકાશ ઉડાન મિશનમાં ઉપયોગમાં લેવાતા મોટા ભાગના પાર્ટ્સ ભારતમાં બનાવેલા છે. વડાપ્રધાને દેશના અંતરિક્ષ કાર્યક્રમમાં મહિલાઓ દ્વારા ભજવવામાં આવતી મહત્વપૂર્ણ ભૂમિકા પર પણ ભાર મૂક્યો છે. તેમણે કહ્યું, મહિલાઓ ચંદ્રયાન અને ગગનયાન જેવા સ્પેસ મિશનનો મહત્વપૂર્ણ હિસ્સો છે અને તેમના વિના આ શક્ય ન બન્યું હોત. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, સ્પેસ સેક્ટરમાં ભારતની સફળતા માત્ર દેશની યુવા પેઢીમાં વિજ્ઞાન સ્વભાવના બીજ રોપી રહી નથી, પરંતુ વિવિધ ક્ષેત્રમાં નોંધપાત્ર વિકાસશીલ પ્રગતિ અને એકવીસમી સદીમાં એક મોટા વૈશ્વિક ખેલાડી તરીકે ઉભરવામાં આવે છે. આ સમયગાળા દરમિયાન વડાપ્રધાને ઇસરોના ગગનયાન માનવ અવકાશ ઉડાન કાર્યક્રમની પણ સમીક્ષા કરી હતી. ભારતમાં સ્માર્ટફોન માર્કેટમાં એન્ડ્રોઇડનો દબદબો છે અને વર્ષોથી તેમાં એક જ કંપનીના એપ સ્ટોરનું રાજ ચાલે છે, ગૂગલ પ્લે સ્ટોર. મોનોપોલીની આ સ્થિતિનો ગૂગલે પૂરો લાભ ઉઠાવ્યો છે અને એપ ડેવલપર્સ પાસેથી સારું એવું કમિશન મેળવ્યું છે, જેનો બોજ આખરે એપમાંથી ડિજિટલ કન્ટેન્ટ ખરીદતા યુઝરની પીઠ પર આવે છે. કેટલાક સમય પહેલા ભારત સરકારે પોતે એપ ડેવલપ કરવાની કોશિશ કરી હતી, જે બહુ નબળી પુરવાર થઈ હતી, પરંતુ હવે ગૂગલ પ્લે સ્ટોરને ભારતમાં મજબૂત હરીફ મળે તેવું લાગે છે. વોલમાર્ટની માલિકીના ફોનપે કંપનીએ ભારતના યુઝર માટે જ ડિઝાઇન કરેલ એપ સ્ટોર આખરે લોન્ચ કરી દીધો છે. આ એપ સ્ટોર ડેવલપર્સ માટે ગયા વર્ષે ઓક્ટોબરમાં જ લોન્ચ કરવામાં આવ્યો હતો. અત્યારે તમે W W W dot Indus app store dot com website પર જઈને આ એપ સ્ટોરની એપ ડાઉનલોડ કરી શકો છો. ફોનપેના ઇન્ડસ એપ સ્ટોર પર એપ ડેવલપર શરૂઆતમાં કોઈ ચાર્જ વિના પોતાની એપ લોન્ચ કરી શકે છે.
તેમજ યુઝર તરીકે આપણે ઇન્ડસ એપમાંથી કોઈ એપ ડાઉનલોડ કરીએ તો તેમાંથી ખરીદી ને પર એપ સ્ટોર પર કોઈ કમિશન લાગશે નહીં. એપ ડેવલપર્સ પોતાના એપમાં કોઈ પણ પેમેન્ટ ગેટવેનો ઉપયોગ કરી શકશે. ગૂગલના પ્લે સ્ટોરની સરખામણીમાં ઇન્ડસ એપ સ્ટોર બીજી એક વાતે પણ અલગ રહેશે. તેના યુઝર્સ તરીકે આપણે ફક્ત મોબાઈલ નંબરથી લોગિન કરી શકીશું. ફોન પેનો એપ સ્ટોર ઇંગ્લિશ ઉપરાંત ગુજરાતી સહિત બાર ભારતીય ભાષામાં પણ સપોર્ટ કરશે. ક્વાલકોમ મુખ્યત્વે ચિપસેટ બનાવવા જાણીતું છે. જો કે હવે આ કંપની સ્માર્ટફોન સેગમેન્ટમાં પણ પ્રવેશવાની યોજના બનાવી રહી છે. એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે રિલાયન્સ જીઓ અને ક્વાલકોમ ફાઇવજી સ્માર્ટફોન પર સાથે કામ કરી રહ્યા છે. આ ફોન ભારતીય બજારમાં સસ્તી કિંમતની શ્રેણીમાં લોન્ચ કરવામાં આવશે. રિલાયન્સ જીઓ ઝડપથી દેશના દરેક ભાગમાં ફાઇવજી કનેક્ટિવિટીનું વિસ્તરણ કરી રહ્યું છે. આવી સ્થિતિમાં ટેલિકોમ કંપની ટુ જી અને થ્રીજી વપરાશકર્તાને ફાઇવજી પર શિફ્ટ કરવાની યોજના બનાવી રહી છે. આવી સ્થિતિમાં જીઓ પ્રોસેસર મેન્યુફેક્ચરિંગ કંપની ક્વાલકોમ સાથે મળીને નવો ફોન બનાવવા જઈ રહ્યું છે. રિપોર્ટ અનુસાર અમેરિકન ચિપ નિર્માતા કંપની ક્વાલકોમ અને જીઓનો આ આવનાર ફોન એન્ટ્રી લેવલ ફોન હશે, જે ભારતમાં લોન્ચ કરવામાં આવશે. ક્વાલકોમ અને જીઓનો આ ફોન આલ્ફાબેટ સેગમેન્ટમાં લોન્ચ થશે. જો રિપોર્ટનું માનીએ તો તેની અંદાજે કિંમત આઠ હજાર બસો રૂપિયા હશે. ઓછી કિંમતનો ફાઇવજી હેન્ડસેટ બે હજાર ચોવીસના અંતમાં લોન્ચ થઈ શકે છે. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે આ ફોનમાં ફાઇવજી કનેક્ટિવિટી સપોર્ટ આપવામાં આવશે. દેશમાં ઇન્ટરનેટ યુઝરની સંખ્યા આઠસો મિલિયન છે. આ ડેટા તાજેતરમાં જ ઇમામ કંતારાના અહેવાલમાં રજૂ કરવામાં આવ્યો છે. આ ડેટા બે હજાર ત્રેવીસમાં એકત્રિત કરવામાં આવ્યો છે, જેમાં કહેવામાં આવ્યું હતું કે દેશની કુલ વસ્તીના લગભગ છ્યાસી ટકા લોકો ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. આ રિપોર્ટમાં સૌથી રસપ્રદ વાત એ છે કે છ્યાસી ટકા ઇન્ટરનેટ યુઝર એવા લોકો છે જે ફક્ત એક જ સર્વિસનો ઉપયોગ કરે છે. રિપોર્ટમાં જણાવવામાં આવ્યું છે કે એંસી ટકા યુઝર્સમાંથી લગભગ સિત્તેર પોઈન્ટ સાત કરોડ internet user O T T platform પર વિડીયો અને ઓડિયો જોવા માટે ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. આ રિપોર્ટ આવ્યા પછી તમે અનુમાન લગાવી શકો છો કે ભારતમાં ઓટીટી પ્લેટફોર્મની માંગ ઝડપથી વધી રહી છે. Internet and Mobile Association of India અને માર્કેટિંગ ડેટા અને એનાલિસ્ટ કંપની કંતારાના રિપોર્ટ અનુસાર છેલ્લા બે વર્ષમાં દેશમાં ઇન્ટરનેટ યુઝરની સંખ્યા અઠ્ઠાવન ટકા વધી છે. આમાં મોટાભાગના વપરાશકર્તાઓ smart T V, smart speaker, Fire Stick, Chromecast અને બ્લુ રે ચલાવવા માટે ઇન્ટરનેટનો ઉપયોગ કરે છે. માહિતી આપતા ડ્રીમ સ્પોર્ટ્સના સીઈઓ અને સહસ્થાપક હર્ષ જૈને જણાવ્યું કે આઈસીયુબીઈ બે હજાર ત્રેવીસના અભ્યાસના આધારે ભારતમાં ઇન્ટરનેટ ભારતના તમામ શહેરો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં નેવું હજાર ઘરોમાં આવરી લે છે. ભારતમાં ઇન્ટરનેટ વપરાશને લઈને આ એક મોટો સર્વે છે. ઇન્ડિયા ઇન ઇન્ટરનેટ બે હજાર ત્રેવીસના અહેવાલ મુજબ સાતસો સાત મિલિયન ઓટીટી, છસો એકવીસ મિલિયન કમ્યુનિકેશન, પાંચસો પંચોતેર મિલિયન સોશિયલ મીડિયા, ચારસો આડત્રીસ મિલિયન ઓનલાઈન ગેમિંગ, ચારસો સત્યાવીસ મિલિયન નેટ કોમર્સ, ત્રણસો સિત્તેર મિલિયન ડિજિટલ પેમેન્ટ્સ અને ચોવીસ મિલિયન વપરાશકર્તાઓ ઇન્ટરનેટ પર ઓનલાઈન લર્નિંગ સેવાનો ઉપયોગ કરે છે.